અહીંયા આપણે ગુલકંદની બે રેસીપી કરી છે ઠાકોરજીને ધરાવવા માટે. તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હાલો, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે દોસ્તો અહીંયા ગુલાબના ફૂલનું ગુલકંદ બનાવવાના છીએ. ગુલકંદ બનાવવાની રેસીપી મારી ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ આ ગુલકંદ તે ખાવાથી પેટની ગરમી દૂર થાય છે, કબજિયાતને દૂર કરે છે, મોઢામાં ચાંદા પડ્યા હોય તો તે પણ મટાડે છે. આ ગુલાબને સૌપ્રથમ આપણે આવી રીતે એના ડીટિયાનો ભાગ કાપી અને આવી રીતે આપણે ચોખા કરીશું. બધા પાંદડાને સરસ રીતે આવી રીતે ચોખા આપણે કરી લઈએ. અહીંયા આપણે સરસ ગુલાબની પાંદડી છૂટી પાડી લીધી છે. હવે એને આપણે બે પાણીએ ધોઈ લેશું. અહીંયા મેં ગુલાબના અઢીસો જેટલા ગ્રામના પાંદડા લીધેલા છે. આવી રીતે સરસ બે પાણીએ ચોખ્ખા પાણી આપણે ધોઈ લઈએ, એટલે અંદરથી જંતુ જીવાત કોઈ પણ અંદરના બી હોય એ તે નીકળી જાય છે. એને આપણે બે પાણીએ સાફ કરી લઈએ. અહીંયા આપણા ગુલાબના ફૂલ એકદમ સરસ બે પાણીએ સરસ ચોખ્ખા ધોઈ લીધા છે. આ ઘરે ગુલકંદ બનાવવાથી ગુલકંદ સરસ ચોખ્ખું અને સરસ સુગંધિત બને છે. હવે આ ગુલાબના પાનને આપણે એક કલાક કપડામાં સૂકવી દઈએ. અહીંયા મેં સરસ એક કપડું પાથરેલું છે, એમાં આવી રીતે ગુલાબને આપણે સૂકવી દઈએ. તમારે પંખા નીચે સુકવવા હોય તો પણ ચાલે. આવી રીતે બધી પાંદડીને આપણે સૂકવી દઈશું. અહીંયા આપણા પાંદડા સરસ એકદમ સુકાઈ ગયા છે. હવે આપણે ગુલકંદ બે જાતના કરશું, એક ડ્રાય ફ્રૂટ અને એક કેસરયુક્ત. સૌ પ્રથમ આપણે ગુલકંદ બનાવવાનું માપ જોઈ લઈએ. અહીંયા મેં અઢીસો ગ્રામ ગુલાબની પાંદડી લીધી છે, તો એની સામે મેં બસો ગ્રામ સાકર લીધેલી છે. તમારે સાકરનો જ ઉપયોગ કરવો, ખાંડનો ઉપયોગ ન કરવો. અહીંયા મેં બેથી ત્રણ ચમચી વરિયાળી લીધી છે. વરિયાળીનો સ્વાદ ખૂબ જ સરસ ટેસ્ટમાં લાગે છે. અને દસ દાણા એલચીના દાણા લીધા છે મેં. અહીંયા મેં ગેસ ઉપર એક પેન મૂકેલી છે, એમાં વરિયાળી અને એલચીના દાણા લીધા, એને આપણે હલકા હલકા એવા રોસ્ટ કરી લેશું.
આવી રીતે એને આપણે ગરમ જ કરવાના છે. આવી રીતે અહીંયા આપણે વરિયાળીને એલચી એકદમ સરસ ગરમ રોસ્ટ થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીશું અને વરિયાળીને પ્લેટમાં લઈ લેશું. વરિયાળીને એક પ્લેટમાં આપણે લઈ લેશું. એને બે મિનિટ ઠંડી થવા દેશું. અહીંયા આપણે વરિયાળી એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે. હવે આપણે એક મિક્સરનું જાર લેશું, એમાં આપણે સાકર નાખીશું અને આ વરિયાળી પીસેલી વરિયાળી શેકેલી હતી એને પણ આપણે પીસી લેશું. અહીંયા આપણે એકદમ ફાઇન ભૂકો નથી કરવાનો, દરદરો પીસી લેશું. અહીંયા આપણે સાકરને હવે દરદરી પીસી લીધેલી છે. હવે એક બાઉલમાં આપણે કાઢી લઈએ. આપણે બે ફ્લેવરના બનાવવાના છે એટલે અડધા પાંદડા આપણે એક પ્લેટમાં લઈ લઈએ. હવે એમાં સાકરનો ભૂકો આપણે નાખી જાશું અને હાથેથી આવી રીતે આપણે ચોળતા જાશું. એની થોડી થોડી પાંદડી હોય તો ગુલકંદ સરસ મસ્ત લાગે છે. આવી રીતે આપણે એકદમ સરસ એકરસ કરી લઈએ. અહીંયા આપણે એકદમ દરદરું ગુલાબની પાંદડી દેખાય એવું આપણે એક હાથેથી ચોરી લીધેલું છે. આપણે ડ્રાયફ્રૂટવાળું ગુલકંદ બનાવવાનું છે, તો એમાં આપણે ચારથી પાંચ કાજુ નાખ્યા છે, બદામ નાખેલી છે અને એમાં આપણે બે ચમચી મધ નાખીશું. આને તમારે વરસ સુધી સાચવવું હોય તો તમે તડકે દસ દિવસ આપણે કપડું બાંધી અને એક તપેલીમાં રાખી અને સૂકવી શકાય છે. આવી રીતે હજી આપણે કેસરયુક્ત બનાવવાનું છે, તો આપણું આ ડ્રાયફ્રૂટવાળું રેડી છે. મહાપ્રભુજીને ધરવા માટે રોજે રોજનું ગુલકંદ આપણું તૈયાર છે. હવે આપણે કેસરયુક્ત બનાવીશું.
અહીંયા આપણે એક પ્લેટ લેશું, એમાં બચેલા ઓલા પાંદડા હતા એને આપણે ઉમેરીશું. એમાં પણ પ્રોસેસ આપણે એવી જ રીતે કરીશું. પાંદડા લેશું, સાકરનો ભૂકો નાખીશું અને હાથેથી આપણે એકદમ ચોરી લેશું આવી રીતે. અહીંયા આપણે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે નાખીશું આપણે કેસર. એમાં પણ નાખીશું બે ચમચી મધ. આ ગુલકંદ ઠાકોરજીને ધરાવવામાં રોજે રોજ આવી રીતે આપણે ઉપયોગ કરી લેશું. આને પણ તમારે એક વર્ષ સ્ટોર કરવો હોય તો એક કાચની બરણીમાં રાખી ભરી અને દસ દિવસ તડકે સૂકવી શકો છો. આપણું કેસરયુક્ત ગુલકંદ તૈયાર છે. આજની મારી રેસીપી તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને મારી રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમે ગુલકંદ કઈ રીતે બનાવો છો એ પણ મને જરૂરથી જણાવજો. અહીંયા આપણે બે ગુલકંદની રેસીપી કરેલી છે. તમે મહાપ્રભુજીને કઈ ગુલકંદની રેસીપી કરો છો એ મને જણાવજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.